વડોદરા પોલીસનો સપાટો, ડ્રોન નિરીક્ષણ વચ્ચે રૂપિયા 1.75 કરોડના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવાયું. વડોદરા શહેર પોલીસ દ્વારા દારૂબંધીના કડક અમલ અને કાયદો વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે આજે એક મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરના ઝોન 1થી 4 વિસ્તારના વિવિધ પોલીસ મથકોમાં જપ્ત કરાયેલા રૂપિયા 1.75 કરોડના વિદેશી દારૂના જંગી જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. શહેર પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ અધિકારીઓની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં મુદ્દામાલ પર બુલડોઝર ફેરવીને તેનો વિધિવત નિકાલ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન સુરક્ષા અને પારદર્શિતાના માપદંડોનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું હતું. દારૂના નાશની આ કામગીરી સંપૂર્ણ પારદર્શક રહે તે હેતુથી સમગ્ર વિસ્તારનું ડ્રોન કેમેરા દ્વારા આકાશી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યારે કોઈપણ પ્રકારની આગજની કે અનિચ્છનીય ઘટનાઓને ટાળવા માટે અગ્નિશામક દળની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વિતેલા વર્ષ 2025 દરમિયાન વડોદરા પોલીસે રીઢા ગુનેગારો સામે લાલ આંખ કરી હતી, જેમાં કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધી અને તેની ટોળકી વિરુદ્ધ ગુજસી ટોક જેવા કડક કાયદા હેઠળ કાર્યવાહી કરી મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી હતી. તેમજ અન્ય અનેક બુટલેગરોને પાસા હેઠળ જેલના સળિયા પાછળ ધકેલી દેવાયા હતા. શહેરની શાંતિ અને સલામતી જાળવવા માટે પોલીસની કટિબદ્ધતા દોહરાવતા પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે દારૂના વ્યવસાય અને અસામાજિક પ્રવૃત્તિઓ સામે તંત્રની શૂન્ય સહિષ્ણુતા નીતિ યથાવત રહેશે. આગામી વર્ષ 2026માં પણ પોલીસ તંત્ર સંપૂર્ણ સતર્ક રહીને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કડક પગલાં ભરશે. આ પ્રસંગે ઝોન 1થી 4ના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ નિરીક્ષકો હાજર રહીને દારૂના નાશની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જે વહીવટીતંત્રની સતર્કતા સૂચવે છે.
નાશ કર્યો છે, કેટલો છે અને કયા કયા પોલીસ સ્ટેશનમાં?
વડોદરા શહેર પોલીસ દ્વારા 2025 દરમિયાન 3200થી વધારે કેસો દાખલ કરીને એટલી જ સંખ્યામાં આરોપીઓને પણ અટક કરવામાં આવ્યું. આ કેસોના તપાસ દરમિયાન આપણે 9 કરોડ 54 લાખથી વધારે રકમની મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યું છે. તો આજે તમે જોઈ શકશો કે 17 પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં કબજા કરેલ 1.71 કરોડથી વધારે કિંમતની 50,000થી વધારે સંખ્યાના બોટલો નાશ કરવામાં આવી રહ્યું છે. આપણા વડોદરા શહેર police the Gujarat Prohibition Act 1949ના કડક અમલીકરણ માટે આપણા કમિટમેન્ટ સાથે કામ કરી રહ્યા છે અને ભાગરૂપે જે ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને કન્ઝમ્પશન કરતા વ્યક્તિઓ વિરુદ્ધમાં આપણા ક્રેકડાઉન કરી છે. વર્ષ દરમિયાન આપણા 131થી વધારે સંખ્યાના આરોપીઓને Prevention of Anti Social Activity અંતર્ગત ડિટેન્શન પણ કરી છે અને 15 આરોપીને આપણા કાર્યક્ષેત્રમાંથી બહાર કાઢીને તડીપાર પણ કરી છે, જેથી કરીને આવા પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ રહે. અને સાથે સાથે Section 93 Prohibition Act 1949 અંતર્ગત જે જામીન આપીને પછી જામીનના ભંગ કર્યા છે, એવા લગભગ 89 આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરીને 5,50,000થી વધારે રકમ દંડ તરીકે વસૂલવામાં પણ આવી છે. તો આ તમામ પ્રયાસો, ઇન્ટેલિજન્સ ગેધરિંગ, નોન ક્રિમિનલ્સના મોનિટરિંગ, બુટલેગિંગ એક્ટિવિટીઝથી સંકળાયેલા તત્વોના સતત નજર અને આવા પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવે ત્યારે કડક કાર્યવાહી અને એમના વિરુદ્ધમાં તડીપાર, પાસા, 171 કલમ અંતર્ગત દંડની કાર્યવાહી, જામીન રદ્દની કાર્યવાહી. સાથે સાથે એક કેસમાં તમે જોયું છે, 2025માં અલ્પુ સિંધી અને એમના આખા ગેંગ વિરુદ્ધમાં ગુસ્સી ટોક 2015 અંતર્ગત કેસ કરીને એમના વિરુદ્ધમાં કડક કડક કાર્યવાહી પણ કરી છે. તો આ પ્રકારની એક કડક વલણ સાથે વર્ષ 2026 દરમિયાન વડોદરા શહેર પોલીસ સક્રિય રહેશે અને આવા તત્વો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરશે.